અત્યારે કોકરું કાપવાનું ચાલુ થઈ ગયું કામ. એટલે ઉપાડી લીધું ઘડીકમાં.
જુઓ ભાઈ,
ત્યાં પણ હોથી છે.
તો ભાઈ વાળો નાખી રહ્યા છે ભીમ. વાળો નાખીને જુઓ તમે આખરે કમડળમાં નાખશે. જુઓ આ મોઢામાં પરવી દીધું. ઓ હા,
પકડાતો નહીં ભાઈ. ક્યાં તાવડો કસલો ને તમે જવો તો ખરા કેવડો કસલો આવ્યો. ને કેવડો કસલો આવ્યો હે ના કસલી આ કસલી એ આવો એવું ન થાય. કેમ પણ બીજું હો. જો ભાઈ, તો મિત્રો આવડું મેંઢાનું બસું રેડ્યું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? જો આપણા વિડીયો જોતો હોય ને મજામાં તો મજામાં જ રહેવાનો. ને આજે એમ કહેવાય ને તો ભીમ આવેલો છે, હું છું, પછી મનીષભાઈ છે ને વિહાનભાઈ છે ને, આપણે હે ને એટલા બધા ભાઈઓ છે ને આવેલા છે. એ આપણે કસલા પકડવા, એ તે કસલા પકડવાના, હું કસલા જોવો તમે ભાઈ. જો ભાઈ ભીમ અમે ઊભો છે, પછી ગોધો મન્યો કાંઈક ફાફા મારી રહ્યો. અને જો મિત્રો એમ કહેવાય ને તો પાળનો નજારો તો કાંઈક અલગ આવે. તો પાળ ઉપરલી પાણી આવે છે. અને અહીંયા આપણે હે ને ડિસ્કો મૂકેલો છે. ડિસ્કો શું કરવા મૂક્યો છે ખબર છે? એમાં આપણે કાટિયા પકડવાના છે. કાટિયા પકડીને કાટિયાના બટકા કરીને પછી કમડળમાં બાંધવાના. કમડળમાં બાંધીને પછી અહીંયા જો દરિયો બતાવીને એમાં નાખવા જવાના છે. નાખશું ને એટલે એને એમાં બાજ છે, બાંધવાના જ છે, કસલા તો પકડવાના જ છે. જોવાની તમે વીડિયો બન્યા રહે છે. ચાલો તો હમણાં તમને હું
અત્યારે વિશાલ કાકાને ભીમભાઈ ડિસ્કો સારો કરે છે. કંઈક હુંસડું થઈ ગયેલો હતો એટલે હવે સારો કરે છે ડિસ્કો. અને અહીંયા આપણો સામાન પીડ્યો છે. અત્યારે વિશાલ કાકા કમડળ ઊંચું કરે છે ને ઘડીક પહેલાં કમડળ નાખી દીધું હું. અને ઊંચું કર્યું કઈ આવ્યું
કઈ નહીં આવતું. આ તળિયા આવે,
તળિયો નીકળો, તળિયો ખોટો. કાદા કાઢી હવે અંજર ભેગી જો જો બહાર નીકળી. એ લે લે,
માસ્ટર કિંગ કહેવાય મારા કલેજા.
અરે પકડી લીધી હો, કાંઈ ઘટે નહીં.
આમ થોડા કઈ જવા દેતા હઈશું આપણે, પાછા દરિયાના માણસ કહેવાય ને. હાલો જોવો કેમ
અત્યારે ભીમભાઈ હે ને ડિસ્કામાં કોકરું પકડી લેવા હે. આવું કંઈક કોકરું છે. અત્યારે કોકરું કાપવાનું ચાલુ થઈ ગયું કામ. એટલે ઉપાડી લીધું ઘડીકમાં.
જુઓ ભાઈ,
એમ પણ હોથી દે છે.
તો ભાઈ વાળો નાખી રહ્યા છે ભીમ. વાળો નાખીને જોવો તમે આખરે કમડળમાં નાખશે. જોવા મોઢામાં પરવી દીધું. ઓ હા, એ આપણે મિત્રો કસલા પકડવાના હો. એટલે કોકરું છે, આ મીઠા પાણીનું કોકરું આવ્યું. બોલો, ખારા પાણીનું તો ત્યાં લેવા જવું. ખારા પાણીનું આવ્યું તો પાછું આપણે ખાઈ જાય હો. એ થોડા કાંઈ ના બાંજી. જો ભાઈ વાળો નથી બરોબર આવતો, તો હવે ભાઈ નાખ્યું મોઢામાં લઈ. ભાઈ ભાઈ જો તમે એ હાલો ભાઈ જાવ દીધો, હલવાઈ જાય છે, કાંઈ મેળ નહીં આવતો. જો આમ તોય જીવે. હે પ્રભુ ક્યાં હુઆ?
પરવાઈ ગયું.
હા આવી ગયો, આવી ગયો, આવી ગયું. તો ભાઈ હવે બાંધી રાખ. હાલો એ કમડળ તૈયાર થઈ ગયું છે ને, હવે આને ઘા કરી આવવાનું છે આપણે દરિયામાં. એટલે હજુ શું કાંઈ ઘા નહીં કરી દેવાનું, પાછું રાખવાનું છે. હાલો હવે બીજું કમડળ બાંધી હવે પછી મળીએ. હાલો
મિત્રો એમ કહેવાય છે કે હવે ભીમભાઈ કમડળ ઘા કરી રહ્યા છે ને કરી દીધું, અને હવે બીજું કમડળ ઘા કરવાનું છે ને એ પણ નાખી દીધું. હવે 10-15 મિનિટ પછી જોવા આવી. મિત્રો અત્યારે ભીમભાઈને કંઈ જડી ગયું છે. અરે આ કસલી પકડી લીધી, આ ડબ્બી દીધી એક જ ભેગની. જો તેમ પણ છોકરી હે ને કઈ આવે કે એમ જોયું નહીં. તો ધીમે ધીમે ઊંચું કરવાનું ચાલુ છે અને હવે કાંઈ આવે તો હું તમને દેખા.
જોવો મિત્રો, હવે આ ભાઈ ભીમ હવે હે ને આખો ડિસ્કો કાઢી આવ્યો છે ને કેટલું વસ્તુ આવ્યું છે. આ ભાઈ જુઓ રવુના બચ્ચા આવ્યા હો ભાઈ, આવ્યા રો ભાઈ. આને કહેવાય રવના બચ્ચા, નાના નાના, ઈથી મીઠા પાણીના. બસ બી આવ્યું છે હવે ભાઈ છોડી નાખે બસ હવે. એટલે હવે તો કમડળ નાખ્યાવેલા છે ને, હવે આપણે છે ને જોવા જવાના.
ભીમભાઈ કમડળ જોવે છે ને ઓ my God, કેવડો મોટો કસલો! આમ જોવો તો ખરા, કેવડો મોટો કસલો છે, પકડાતો નહીં ભાઈ. ક્યાં કેવડો કસલો ને, તમે જોવો તો ખરા કેવડો કસલો એમ.
ને પકડાઈ ગયો.
વાહ મિત્રો, જોવો આમ કચલો તમે જો, પહેલી વાર જો આમ કવડો મોટો આવ્યો છે. જુઓ ભાઈ, પીટી ભીમે લીંગા ભાંગી નાખ્યા. અરે વાહ ભાઈ વાહ, આમ જુઓ મોજ આવી ગયો મિત્રો, એવો કચલો આવ્યો છે જુઓ ખાલી.
હવે બીજું કમડલ જોવે છે ને ફીલ કરે છે, કઈ આવે. હાલો, આમાં કાંઈ ન આવ્યું, પ્રેન્ક હો ગયા. બીજી ફેરી કમડલ જોવે છે ને આખર કાંઈ ન આવ્યું. ભાઈ, એક ફેરી એક જ કસલો આવ્યો, બીજું કાંઈ નહીં આવ્યું. હવે જીગા બદલે હે, કેમ કે કાંઈ આવ્યું નહીં. અને બીજું કમડલ મિત્રો કાંઈ આવ્યું નહીં, એટલે હવે જીગા બદલી ગઈ. તો મિત્રો આવ્યું મેંઢાનું બસું રેડ્યું. ભીમભાઈ કમડલ શું કરે છે? અને 500 કસલો આવી ગયો. ના કસલો આવ્યો હે ના, કસલી હે કસલી એ આવો એવું ન જાય કેમ પણ બીજું હો. જો ભાઈ મેલ તો ને કવડી ગયો તો કમડલ ને કવડી ગયો, કાંઈ નહીં. એક લીંગ ભંગ નાખી, હવે બીજું ભંગ નાખવાનું. પછી કવડી ગયો કમડલ ને.
બોયા વાળામાં જ આવે કા?
પણ કમડલ શું કરી રહ્યા છે અને કાંઈ નહીં થાય, આવ્યું છે એ વયું રહે. શું કરે આમાં રડ આમ રડ કેમ ઊભા ઊભા જોવે? હા, તેની ઈટ માસ્ટર નહીં હોય ને જેમ જોવે એ કાંઈ આવડતું ને, ખોટે ખોટા.
આપણે એમ કહેવાય ને તો પાછી ભીમે બધાડી છે હો મારા વાલા. આમ જોવો ભાઈ, ભીમને આ ઈ બાજુ દી ઉગી ગયો કોને ખબર. આમ જો ભાઈ, હે ભાઈ, આજ બ્રહ્મ સકડી બ્રહ્મ સકડી મનાણા ભાઈ બધાડવા. જો ભાઈ, હા હા, એ આમ પણ
નીકળી બોયા વાળામાં જ આવે છે.
આજ ભાઈ બોયા વાળા બોયો બોયો ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખવાના. તો ભાઈ કામ થેલીમાં નાખી દેવો કેમ પણ ભાઈ ઉતાવળા. વાહ ભાઈ વાહ, આમ જો આમ પણ ભાઈની ખુશી તો જોવો તમે ખાલી, ઇતની ખુશી મેને આજ તક નહીં દેખી એવો.
ભાઈ કમડલ શું કરી રહ્યા છે અને કાંઈ ન આવ્યું. હવે બે કમડલ લઈને બીજી જગ્યાએ ભાગવાનું. હવે કંઈ કામ નહીં. હવે હું આ બે બે કસલા આવી ગયા મોર. હવે બીજી જગ્યાએ ભાગીને પછી હે ને હવે જોઈ શકો છો કે કમડલ ભીમભાઈ ઘા કરી રહ્યા છે અને અહીંયા ઘા કરી દીધું. હવે બીજું ઘા કરશે આગળ. અને આમ જો વિશાલભાઈ આમ કંઈક બીજે ગોથા ખાય છે. અને અહીંયા જો તમે જોઈ શકો છો કે રવનું બસું કાપી રહ્યા છે ભીમભાઈ.
કે આમ ત્રણ ટુકડા કરી નાખો હવે ઘઉંના વસણ. નહીં, ટુકડા નહીં છે હજી, પણ આમણે રાખેલી હવે આમણે આખી બાંધવાની છે. હા, જો કેવી હાલત કરી નાખી. હવે વાળો બાંધવાનો હે, તો બાંધી દઈ વાળો. કેમ ભાઈ, કેમ પણ હવે વાળો બાંધી દીધો છે ને હવે કમડળે બાંધી દેવાનું છે, કેમ કે કમડળમાં કાંઈ રૂ નહોતું ને કમડળમાં બાંધી દેવી. કેમ પણ ભાઈ, હવે કમડળ બંધાઈ ગયું. હવે મિત્રો, હવે કમડળ જોવે છે ભાઈ. આ પછી ઘા કરવાનું છે કમડળ. પેલા ઓલું કમડળ જોઈ લઈએ, કંઈક આવે તો અમે તમને બતાવશું. એ કાંઈ ન આવ્યું મિત્રો, એટલે ઘા કરી દે પાછું. ઓલી જગ્યાએ કમળ કાઢી દીધું ને અહીં નાખી દીધું અને હવે 10-15 મિનિટ પછી જોવા આવીએ. જોઈ શકો છો કે ભાઈ બીજું કમળ જોવે છે. હવે કાંઈ ન આવ્યું ભાઈ, કાંઈ આવ્યું ને હવે પાછું નાખી દેવાનું.
જો ભાઈ ભીમ કમડળ જોઈ રહ્યો છે ભાઈ. જો એ કચલો આવી જાય, નો આવ્યો. ઓહો, એ કાંઈ નો આવ્યું, બોલ, કાંઈ એટલે કાંઈ ન આવ્યું. હાલો, કાંઈ વાંધો નહીં, દુબારા ટ્રાય કરેંગે. મિત્રો જો ભાઈ, એક આપણને મેંઢું જોવા મળ્યું છે, જોઈ શકો છો ભાઈ. અરે વાહ ભાઈ વાહ, આ તો તમે કોઈ દિવસ જોયું નહીં હોય. જો ભાઈ, દોરમાં ભાઈ જો મારા વાલા, જો કેવું છે. વાહ ભાઈ વાહ, આવું ને આવું શાક આવતું. ભીમ આમ બતાડ તો ભાઈ, તો આગળ તમને ભીમ બતાડે, આમ તમે ખાલી જોવો ખાલી. એ આહા હા, એ વાહ ભાઈ વાહ.
અને કાંઈ આવ્યું? કાંઈ ન આવ્યું મિત્રો, કાંઈ એટલે કાંઈ. ફોન થયો નહીં, નાની નાની સાંકડી આવી.
આવી પણ નાની અમથી સાખડી આવી, મોકલાવું મારા વાલા. તો મિત્રો હવે એમ કહેવાય ને, હવે એને હવે આપણે બધું હકેલ લીધું છે ને, એમ કહેવાય ને તો 6-7 પીસલા આવ્યા છે, મેં તમને કંઈ બતાડ્યા ને વિડીયોમાં તમે જોયા છે. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. જો ભાઈ, હવે બધો લબાસો બાંધીને તૈયાર થઈ જવા મનીષભાઈ ને હવે હાથ વગાડી દીધા, બોલો એટલા કિસલા માર્યા તોય ઝીંગો તો ત્યાં જોવાને ન મળ્યો.
7 વાગી જાય મિત્રો.
અને તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. નવા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.